નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂત મિત્રો, આ વિડીયોમાં આપણે ખેતીવાડી યોજનાઓ વિશે વાત કરીએ કે જેમાં ખેડૂત મિત્રો, તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસથી ખેતીવાડી વિભાગ ગુજરાત સરકાર દ્વારા વિવિધ ઘટકોની અંદર ખેડૂતોની સહાય લેવા માટે ખેડૂત પોર્ટલ પર તબક્કાવાર અલગ અલગ જિલ્લામાં ત્રીસ નવ સુધી અરજી ચાલુ રહેશે. જેમાં આપણે નીચે મુજબ જોઈએ કે અરજી કઈ તારીખે કયા જિલ્લાવાળા કરી શકશે અને અરજી માટે ઘટકો કયા છે અને અરજી માટે ડોક્યુમેન્ટ શું જોઈશે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોઈએ. તો ખેડૂત મિત્રો, વિડીયોને અંત સુધી જોજો, જેથી આ યોજના અને ઘટકો વિશે તમને ખ્યાલ આવે. તો ખેડૂત મિત્રો, ખેતીવાડી વિભાગ દ્વારા પિસ્તાલીસ ઘટકો ઓનલાઈન અરજી ચાલુ કરેલ છે, જેમાં કૃષિ યાંત્રિકરણ પોસ્ટ હાર્વેસ્ટના ઘટકોમાં જેમાં અન્ય ઓજાર અને સાધનો, agro service provider unit, combined harvest, cultivator, ground digger, chaff cutter, engine electric motor ઓપરેટરવાળું, chaff cutter, tractor power tiller ઓપરેટરવાળું, tractor operated sprayer, તાડપત્રી, paddy transplanter self propelled, plough તમામ પ્રકારના, પ્લાન્ટર અન્ય પ્રકારના, પશુ સંચાલિત વાવણીઓ, ત્યાર પછી power tiller, power thresher, potato digger, potato planter, post હાર્વેસ્ટના સાધનો, post hole digger, farm machinery bank દસ લાખ સુધીના, ફાર્મ મશીનરી બેંક પચીસ લાખ સુધીના, બ્રશ કટર, બેલર, ટ્રેક્ટર સંચાલિત ઘાસની ગાંસડી બાંધવાનું સાધન, માનવ સંચાલિત સાઈથ કાપણીનું સાધન, side on self propelled multipurpose toolbar સનેડો, ત્યાર પછી રીઝર બંડ ફાર્મર ફરો આપનાર, રીપર બાઇન્ડર તમામ પ્રકારના, rotary power tiller self propelled, power weeder self propelled, rotavator, laser land leveller, wheel hoe આંતરખેડના સાધનો, વાવણીઓ ઓટોમેટિક ડ્રીલ તમામ પ્રકારના, winnowing fan, shredder, mobile shredder, subsoiler, harrow તમામ પ્રકારના, Hitech high protective equipment hub સો લાખ સુધીના. ત્યાર પછી ખેડૂત મિત્રો, ખેતરની ફરતે સોલર ફેન્સિંગ બનાવવા માટે સોલર પાવર યુનિટ કીટ ખરીદી. ત્યાર પછી પાક સંરક્ષણના ઘટકોમાં પાક સંરક્ષણના સાધનોમાં પાવર સંચાલિત, ત્યાર પછી સિંચાઈની સુવિધા માટેના ઘટકોમાં પંપ સેટ અને વોટર કેરિંગ પાઇપલાઇન માટે. ત્યાર પછી ખેડૂત મિત્રો, આ અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે, જેમાં બેંક એકાઉન્ટની passbook, mobile number, ration card number, આઠ નો ખાતા નંબર, આ ચાર ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો ખેડૂત મિત્રો, આટલા ડોક્યુમેન્ટ લઈને તમે અરજી કરાવી શકો છો. ત્યાર પછી ખેડૂત મિત્રો વાત કરીએ કે એકવીસ નવ બે હજાર ચોવીસથી સત્યાવીસ નવ બે હજાર ચોવીસ સુધી તમે રાજકોટ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, સુરેન્દ્રનગર, કચ્છ, સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ તમે આટલા જિલ્લામાં આવતા હોય તો તમે એકવીસ નવથી સત્યાવીસ નવ સુધી તમે અરજી કરી શકો છો. ત્યાર પછી ત્રેવીસ નવ બે હજાર ચોવીસથી અમદાવાદ, ખેડા, આણંદ, ગાંધીનગર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, પોરબંદર, ભાવનગર, બોટાદ જિલ્લાઓમાં ઓગણત્રીસ નવ બે હજાર ચોવીસ સુધી તમે અરજી કરી શકશો. ત્યાર પછી ખેડૂત મિત્રો, ચોવીસ નવ બે હજાર ચોવીસથી ત્રીસ નવ બે હજાર ચોવીસ સુધીમાં મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગર, દાહોદ, ભરૂચ અને નર્મદા કુલ આટલા જિલ્લાઓમાં તમે ચોવીસ નવથી ત્રીસ નવ સુધીમાં તમે અરજી કરી શકશો. ખેડૂત મિત્રો, આ ઘટકો માટે અરજી કરવા માટે તમે તમારા નજીકના કોમ્પ્યુટર સેન્ટરની મુલાકાત લો અથવા તો તમે તમારા ગ્રામ પંચાયતમાં જઈને પણ આ ફોર્મ ભરાવી શકો છો. તો ખેડૂત મિત્રો, આ પ્રમાણે આપણે વહેલી તકે આ ઘટકો માટે અરજી કરી લેવી. તો ખેડૂત મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો તમારા ખેડૂત મિત્રો સાથે શેર કરો. સાથી આવી અવનવી અપડેટ માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.